કોમેન્ટ હતી કે તમે ચાપ કટર આપણી કટિંગ મશીન છે એ કઈ કંપનીનું છે, ક્યાંથી લીધું? તો ભાઈ મેં લીધું ન્યુઝીલેન્ડથી. ન્યુઝીલેન્ડમાં કંપની છે ઈનું છે, આ ભારીમાં એનું છે. આ આ કંપની તો કાંઈ ભાઈ જોવા ન જડે એવી કંપનીનું છે આ.
પછી આપ્યો કેટલા? આ હાથ પંચા, આ હાથ પંચા.
આણો અમે દીવો બારે લીધો, કર્યા કરી લીધી, ખડું ભરી લીધું આણું. બે શિયાર ને પાંચ ને બે શિયાર હવારના ભગરીનું હવે ની પાછું કરવું પડે તગારામાં. રામ રામ જઈરન કી દઈ બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગના અંદર. તો મિત્રો જો હથિયાર લઈ લીધા, કડી બાંધી લીધું વાવણીયું, તમને દેખાતું હશે. તો જે ઘેરથી નવીરા થતા જશે એ ખેતરમાં આવતા જશે. હું અટાણે વાગ્યા લગભગ નવ મસ્ત વારી છે દસ પંદર મિનિટની. તો આપણે જો ચાલુ કરી દીધું નેદવાનું, ધીરે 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 આપણે નેજા કરીએ. અટાણે આપણે કંઈ કામ છે નહીં, દી આખું પાણી કરવાના છે. દસ વાગે જાય પાણી કરે ને નાખી દે. ચાલો મિત્રો નેદવા માંડીએ. મિત્રો તો ને પેલા અમારામાં નોરું બહુ થતું. નોરું છે ને હું તમને દેખાણા ગોતવું પડી એમ ને એટલું ભારી લે તમારે ભાગી જડે ગયું. આણે કહેવાય નોરું. આ આણો અમે દીવો બારે લીધો, કર્યા કરી લીધી, ખડું ભરી લીધું આણું, તોય કાંક કાંક રેગું તે થાય. આ જ્યાં પડે ને ના થાય. એણે બધું કારસ કરી લીધું. તો મિત્રો જો આ ભાંગરો, આ ભાંગરો છે ને એની જલમ લઈ લીધો. હવે અટાણે અમારો બાપ થયો કાંઈ જાતો ને. આ ભાંગરો છે ને એક કમરામાંથી લગભગ મળશે કે હોક બી હે, હો બી. હવે લોહી પીએ ગયો મિત્રો ભાંગરો. તો હાલો નેદવા માંડીએ મિત્રો. તો મિત્રો જો આવવા માંડ્યા, જો વાલી હતકમાં પુગેવી, રણિયો ડેરીનું કામ પતાવે પુગેવો, હતકમાં વાહિદા કામ પતાવે પુગેવી. નાથા બાપો જો વાં શેઠ આખા દેખાય, ઈણું કામ પતાવે પુગેવી. હજે વાલીમાં એક બાકી છે, જે ઈણું કામ પતાવે આગળ પુગેવી છે. આજ આખા દીમાં નેદાઈ જાય, નહીં નેદાઈ જાય કોઈ નહીં. હમણાં હે ને મિત્રો આ પહેલી નુમ ને બીજું ને ત્રીજું ને એટલે પહેલી વાર ગમે ત્યારે આવે, આપણે કઈ નાતા કોઈ ન પડે. મેરને ઘેર અમારે માય મેરને ઘેર મહેમાન આવે તો અમને હા હરખ થાય. ઠીક ઠીક. હતક માની હે ને વધારે હગા હે આમટા. મિત્રો મારે તો બે જ મામા છે, રણજીતની હાથ મામા હે,
હાથમાં વારા ફેરતા આવે.
પછી જયેશની હે ને જયેશની ચાર. એટલે એ ના બાર નાખ ના મારે ભાઈ ધવાડી કરવા લઈ જાવ કુસો. જો આ નાખ, હું મોટલી બાંધી જાય નાખ જેમ બાર
અરે મલક નીકળી.
ને ભરી નીકળે, બે મોટલી જ નીકળી છે ના કઈ જાજો નહીં નીકળે. આ નાખ
એમાં આવ્યો.
અહીંયા એમાં રેડા દેખાય, એમાં કાં જતા ખરી હાલવાની જાય છે મિત્રો. માંડવી છે કે કઈ હાર્યું નથી.
હારું, તો પેલી લે લે.
લે લે હાલો, મારા ફેટી સડે જાવ ના હેઠા મેનમાંથી લે તું વિયો જાતી
બેટામાં કાંઈ છે નહીં.
હોય કંઈક પણ જોવે લે લે ભાઈ.
આ તોડીએ જોતો રહે. મને ભાંગરો સિવાય કઈ દેખાતો.
ઈ હાલે કઈ.
સારું, પછી હતી કેટલા? આ હાથ પંચા, આ હાથ પંચા.
સાડા
સાડત્રીસ નો થાય.
સાત ત્રણ તો ગયા જો સાત ને
એ કઈ ટેરવા નથી ગણવા એની કઈ. હાથ પંચા પાંત્રીસ થાય તારા બાપ, ખબર પડે કે નહીં તું? એટલે ભાઈ
હાથ પંચા કેટલા થાય?
હે પાંત્રીસ.
સાલી ન થાય?
તું ગણે લેવું.
હાથ એકો હાથ, હાથ દુ, હે હાથ દુ ચૌદ, હાથ તેરી એકવી, હાથ ચોક અઠાવી, હાથ પંચા
સોળ હાથ સોળ પાંત્રીસ. આ માણસ
હાથ છક અડતાલીસ,
હાથ છ બોલ.
આઠ
હાથ છક અડતાલીસ,
બેતાલીસ.
બેતાલીસ થાય.
હતી હતી
હર્ષદભાઈ નું ટ્યુશન ચાલુ છે.
આઠ સાત આઠ
સાત અઠા.
છપ્પન
હમ.
આ હોય
આઠ નવ.
પો ઓ હાઉ હે. તો મિત્રો હું પાણી એક રહ્યો ને તો નાથે બાપે વાવણી બદલા લીધું. મને કે એ વાવણીઓ લાવી, મને કે આ વાવણી તો લેતો, આ લુગડાની વાવણી અમે ને મજા ન આવે, આપણી નાખવાની ને જ નાખવાની મજા ન આવે. બેઠા ને હર્ષદભાઈ. તો મિત્રો અટાણે તડકો નીકળ્યો નાથી, આ હા હા એકદમ ધોરો ફૂલ હો. તમને માંડવિયામાં એ થાય કે આપણું મોં દેખાય, આરી હાજી હું માંડવિયું દેખાય અટાણે. તો પછી બે ભર્યું માંડવિયાની હુકવે નાખ્યું, બે ભર્યું ખારિયાની હુકવે નાખ્યું, એક ખબાવ ભારી સારીની હુકવે નાખી. કે આના એકદમ કડકડિયું થાય ને ભીહોન ખાવાની મજા આવે. કારણ સુમાહાનું છે ને વરે બહુ જાય, ભેદવાળું વાતાવરણ હોય ને એટલે ખારિયું તો ઓછું વરે પણ માંડવીમાં વધારે વરે.
સારી વરે જાય. એટલે હે ને મિત્રો આપણે હે ને કામને ટાણે જ ખાણી પૂરું થાય. તો મિત્રો આજે કીપા ને એક ગુણ છે, પણ ખોરની ગુણી પૂરી થઈ ગઈ. પછી રાજધાની હવે એટલું જ છે. એટલે હે ને અટાણે આગળ ખાઈ પીએ ને ભરવા જવું જ પડીએ. હાલ તો ખાઈને આગળ ભરેવીએ તો કલાક થાય જાતા ના આવે. ને ઓલા જે ને દે મેં ભીહું પીવરાવ્યો મિત્રો, ભીહું પીવરાવે ને સાર નાખી. આ સાર છે ને કાલું હાટું હુકવે નાખી કા શાંતિ જેવી સાર છે મિત્રો. ને હું એક પ્લાન કરા, હું ક્યાંક નાથાપાન કાં દાંડર પડ્યો ને આપણું ટોલીમાં, એ દાંડર છે ને આપણે આ ખડકે નાખીએ. હા હા ખડકે દઈએ ને તો કાં તાલપત્રી તૂટ ઉંદીડાની લગભગ તો કાપી નાખી, ફેલતા કરે જ નાખી, તો તો એ કે ઓછી કાપે, જેટલી કાપી એટલી કાપી, બીજી કોઈરી. તો મિત્રો સાથે જણાવવાનું કે ગરોળીનું મોત થઈ ગયું છે અને કીડીઓ નાસ્તો કરે છે, બપોરા કરે છે, પેલી કરે બિસાડીઓ ખાવ. જીવ જીવ ઉપર નિર્ભર છે. હાવજ ભીંની માર નાખી તો કંઈ થોડોક હાવજને પાપ લાગે, કૂતરો મીંદડાને માર નાખે તો થોડું કૂતરાને પાપ લાગે, એવું છે. જીવ જીવ ઉપર નિર્ભર છે. હાલો તે વાત પગ ધોવે નાખીએ. તો મિત્રો અટાણે વાગવાની વાત કરીએ ને તો વાગ્યા ત્રણ ને હું હતકમાં આવ્યા ને અઢી વાગે તે ખડ વાઢે ગા. જો એ હારવાનું છે કે હમણાં નેદવાનું કામ ચાલુ છે ને આપણે વાડીનું ત્યાં ખેતર આખું છે ને એ નેદાઈ ગયું લગભગ. ઓલી કોરા આથમણી કોરા છે ને આઠક હાર્યું રહી ગયું, એમાં છે ને બહુ નેદ છે. તો એ છે ને હમણાં પડ્યું રાવા દેવું ને રાતડે છે ને મોટો મોટો ભાંગરો લઈ લઈએ ને તો પછી ઓલું તા લીહું. પેલા જો મેં થાય ને મેની આગાહી બહુ છે, તો રાતડે છે ને ભાંગરો વડલા થઈ જાય, વડલા તા થેગો પણ પાકે ને ઢગલો બી થઈ જશે. એટલે હું પાછો છે ને થોડી ઘાયરું લેવરાવે ને ખાણ ભરવા આવ્યો ગયો. ખાણ ભરીને આવ્યો આગળ બે વાગે, તે બે વાગે આવે ને ઘડીક પોરો ખાતો ને પછી છે ને હું હતકમાં આવ્યા ને તે ખડ વાટે ગયા. એ આગળ છે ને પાછું આપણે રાતડે જવાનું છે લગભગ નવાણું ટકા, બહુ પાકા ખબર નથી, નાથવા પોકી છે ને તો જવાનું છે, નકર નથી જવાનું. તો હાલો હું છે ને ભારી ખડકેલા ભારી ખડકે નાખે વટાઈ જગું હા તમે જાજવા નથી વાટું દવાનો
હા, ટાઈમ છે પાછો વરસ અડધો માર.
આની દવા છાંટવી મિત્રો. હું એ ક્યાં કે દવા નથી છાંટવી, ઘડીક થાય એક અડધો દી થાય, અડધો દી થાય, જાજુ નહીં થાય ને કઈ.
મને થાય મને.
હાલો ને જોઈએ પેલા ઓલું રાતનું તો કાઢ લઈએ. આવા દે પાછી આવા દે.
પાછી આવવા દે, જવા દે. તો મિત્રો સાયર હુકવી હતી, ખારીયું ને માંડવીયું હુક્યું હતું ને બધું હેના હકેલે ને ઘરમાં મૂકી દીધું ઢારિયામાં. જો વાં હેના ભૂકાની ને ખાણી આપણે ઉતારે નાખ્યું. ખાણને વેચવા તો એટલી એટલી જગ્યા રાખી. અહીંયા ટાઈમ જોવો તો ઢગલા કર્યા ઉંદીડા, ઉંદીડાનું ઘણું નથી ભરાતું. હા હે હાલો. ને મિત્રો ઘરનો ડબ્બો લઈ આવ્યો ને સીધી એટલે ઝીણી જીવાત છડે ગઈ, ઝીણી જીવાત છડે ગઈ ને મેં જો આ છે ને ધવાડી કરવા હાટું છે એનામાં હે ને કેરોસીન ઓલું છે આપણે ડીઝલ, તે મેં હે ને આમાં ડીઝલ ભૂહે દીધું આજુ ફેરે. એ વેલે ફેરે કહેતા હતા ને ભાઈ કે ડીઝલ કે કેરોસીન ભૂહે દો તો મકોડા કે ન સડે, તો આપણે જોઈએ આમાં કામ થાય સડે કે ન સડે. તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ચાપ કટર આપણી કટિંગ મશીન છે એ કઈ કંપનીનું છે, ક્યાંથી લીધું? તો ભાઈ મેં લીધું ન્યુઝીલેન્ડથી. ન્યુઝીલેન્ડમાં કંપની છે એનું છે, આ ભારીમાં એનું છે. આ આ કંપની તો કાંઈ ભાઈ જોવા ન જડે એવી કંપનીનું છે આ. તો મિત્રો આ કંપની કાંઈથી લીધું ને કઈ કંપની હોય એ પણ મને ખબર નથી. મેં સેકન્ડમાં લીધું, અમારી પાસે મેખડી ગામ છે નાથી લીધું મેં. એટલે આ કંપનીના તો મને કંઈ ખબર નથી કે કઈ કંપનીનું હોય આમાં. એમાં એક દી આ નીકળ્યો બાપ હરફ, એની વાતું પૂર્યું. હમણાં તો કંઈ કટિંગ મશીનનું કંઈ કામ જ નથી કે હમણાં જાડું ખડ એમ વાટતા નથી ને એટલે કંઈ કટિંગ મશીનનું કામ છે નહીં. હમણાં એમની થાપણાનું પડ્યું. ને આપણી ભગરીની ઝાડા થયા હતી, એક બે ભાઈ કોમેન્ટ કરી. એક ભાઈ કીધું કે હળદર ને ગર બે મિક્સ કરે ને ત્રણ ચાર દી સુધી ખવડાવો એટલે ઝાડા બંધ થઈ જાય. નકર અખવે અખવા ઘઉં કાસા ખવડાવો તો પણ ઝાડા બંધ થઈ જાય. પછી સિક્કું કાસા ખવડાવો તો પણ ઝાડા બંધ થઈ જાય. એ છે એ લખણ ખોટી ને એ નો ખાય કોઈ વાતી. એ હાલો ને કંઈક ટ્રાય કર્યું તો ઝાડા બંધ. અટાણે તો ને જ કારક કારક બહુ પાણી પીએ જાય ને ત્યારે વધારે ઝાડા થાય, નકર નથી થતા. તો હાલો વાલીમાં વાટ જોવે, અમારે રાતડે જવાનું છે, આપણી રિક્ષા તૈયાર જ છે. તો હાલો મિત્રો અમે છે ને રાતડે ભાગીએ. હજુ તો સાડા ત્રણ થયા. સારની ભારી મૂકી દીધી ને આ બે ભૂકાની અહીંયા ભરીને મૂકી દીધી. હાલો તો એ ને મિત્રો ભાગીએ, વાતો કર્યા કરીએ ને તો નેદવાનું હવે આપણે ઘણું છે, રાત્રે આખું પડ્યું નેદવાનું. તો મિત્રો આપણી જઈએ છે લીલા કાકાને મળવા ને અમે હેના અડધું જાજુ મોટું ખેતર હેના ત્રણ ભાગનું નેદે નાખ્યું. ને મારા કાકો જો સાર વાટવા આવ્યા હતા. વાટ લીધું? હા ભીહું ક્યાં રાખી ગયું કહેતા હે દૂધ ખાવા કઈ હેલા છે? હેલા છે? હેલા લે ને તો કામ જવાર વવાર જોવી તો જોવેલા કે ધક્કો મારવો? તો મારી કાકીની વાત જો. ઓય હું તો કામ બેહાડી કા.
કઈ નથી કરવું.
રૂપા ને ઠીક ઠીક ત્યાં મારી વરે કામ જો હાથું કહીએ. હા એટલે મોટું ખેતર થોડુંક રેગું કાલે એક દી થાય જ ને દઈ જાય. તો મિત્રો મારે હજી ખાણ કરવા, ઢોર દોવા, તે હતક માને ના વાલી માને કે હાલો હવે આપણે ભાગીએ. તો નાથો બાપો તો લે છે. હા ગારો, હા તમે કાઢ લાવ, ઝટ કરો.
લીલા એક દી કાવ કેતો તો
કામ
એ કે શાંતિ.
તાર તો બોલતી બંધ થઈ ગઈ. હાલો તો મિત્રો આપણે છે ને ધવાડી કરવા હાટું થઈને ભાંગરો લીધો થોડો. હું કા ઘેર ખેતરમાં લેવાનો છે હવે તે હતક માને કાંથી ભારી બાંધ લે. તો મિત્રો અમે છે ને રાત્રેથી આવે ને સીધા ખાણ કરી લીધા. તમે જોઈ લો બે શિયાર ને પાંચ ને બે શિયાર હવાના ભગરીનું હવે ની પાછું કરવું પડે તગારામાં. ને આપણે આમાં ડીઝલ ભૂયું જે છે ને એની કીડીયું છે, બાકી નવીન કોઈ એક કીડીયું સળિયું નથી. ભાઈની વાત સાચી છે, નહીં તો કોઈ દી ખબર નતા અમે તો. ચાલો મિત્રો મસ્ત મજાનો જો સા પીવો કે અમે ત્રણ વાગે ચા પીને ગયા પાછું નેદવાનું ચા પીતા ભૂલે ગયા. એવા ઘણી ને ચા બનાવ્યો એકદમ કડક, તો પીએ નાખીએ. જો પૂરા ઉતરે પડ્યા, પટાપટી ફટાફટી ખાય.